હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી ચટાકામાં આપનું સ્વાગત છે. આપણે કાઠિયાવાડી ઢાબામાં જે ભીંડાનું શાક મળે છે તેના કરતાં અનેક ગણું સારું, અનેક ગણું ટેસ્ટી અને કંઈક નવા સ્વાદ સાથે ભીંડાનું શાક બનાવીશું. તો ચલો અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે ભીંડાનું શાક બનાવીએ. ભીંડાનું શાક બનાવવા માટે અહીંયા ભીંડાને મેં બે ત્રણ પાણીમાં એકદમ સરસ રીતે સાફ કરી લીધો છે, એકદમ ઘસીને, જેથી એના પર રહેલી જીવ જંતુનાશક દવા કે કંઈ ગંદકી ચોટી હોય તો નીકળી જાય. એના માટે આપણે એકદમ બે ત્રણ પાણીમાં સાફ કરી લેવાનો છે. ત્યારબાદ આ રીતે આપણે કપડાને પાણી ના રહે તે રીતે લૂછી લેવાનો છે. ફ્રેન્ડ્સ, ભીંડાનું શાક બનાવવું આમ તો સહેલું છે, પણ હું કંઈક ટિપ્સ અને ટ્રિક્સ આપીશ, છેક સુધી મારી સાથે રહેજો તો તમારું ભીંડાનું શાક એકદમ સરસ બનશે, ચીકણું પણ નહીં બને અને એકદમ ટેસ્ટી બનશે. તો છેક સુધી રેસીપીમાં સાથે રહેજો. તો આપણે આ ભીંડાને આ રીતે ઊભો ઊભો સમારી લેવાનો છે. ઘણા લોકો ભીંડાને ગોળ ગોળ સમારતા હોય છે, પણ આ શાક બનાવવા માટે આપણે આ રીતે ઊભી જ ચીરી કરીને એકદમ થોડો મોટો મોટો આ રીતે સુધારી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આ રીતે ભીંડો સુધારી જાય ને ત્યારબાદ તેને પ્લેટમાં આ રીતે છૂટો કરી દસથી વીસ મિનિટ સુધી પંખા નીચે મૂકી દેવાનો છે. જો તમે આ રીતે પંખા નીચે મૂકશો ને તો ભીંડાનું શાક જરા પણ ચિકાસવાળું નહીં થાય અને બધું જ મોઇશ્ચર ઉડી જશે અને એકદમ છૂટું છૂટું આપણું શાક ભીંડાનું બનશે, એકદમ સરસ, જરા પણ ચિકાસ નહીં આવે. તો અહીંયા ભીંડાનું શાક બનાવવા માટે મેં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. તેમાં અજમો, જીરું અને હિંગ એડ કર્યું છે. જો તમને અજમો ના ગમતો હોય તો અજમો સ્કીપ પણ કરી શકો છો. થોડી લસણની કળી નાખી છે અને આપણે તેને એકદમ સરસ રીતે સાંતળી લેવાની છે. અજમો સ્વાસ્થ્ય માટે સારો છે એટલા માટે હું વઘારમાં ઉપયોગ કરી રહી છું. જો તમને એની ફ્લેવર ના ગમતી હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા દસ પંદર મિનિટ પંખાને રહેવા દી પંખા નીચે રહેવા દીધો છે ભીંડો અને હવે હું વઘારમાં તે નાખી રહી છું. તમે જોજો ફ્રેન્ડ્સ, દસ દસથી પંદર મિનિટ સુધી આપણે પંખા નીચે રહેવા દઈશું ને તો શાકમાં જરા પણ ચિકાસ નથી આવતી અને શાક એકદમ સરસ છૂટું છૂટું બને છે. હવે આપણે થોડી હળદર એડ કરી દઈશું. બસ આ સમયે આપણે બીજું કશું જ એડ કરવાનું નથી, ફક્ત હળદર જ એડ કરવાની છે અને આપણે તેને હલાવી દઈશું. હા ફ્રેન્ડ્સ, એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે ભીંડો એડ કરો ત્યારે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ જ રાખવાની છે, સ્લો ફ્લેમ કરવાની નથી, એકદમ ફાસ્ટ ફ્લેમ પર જ આ રીતે આપણે નાખી અને તેને હલાવીને મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, જરા પણ તાતણા પણ નથી દેખાતા અને જરા ચિકાસ પણ નથી. એકદમ ભીંડો આપણો છૂટો છૂટો છે. ઘણીવાર આપણે ભીંડાનું શાક બનાવતા હોઈએ ને તો એકદમ તાતણા થાય છે હલાવીએ ત્યારે અને આમ ચીપકી જાય છે એકબીજા સાથે. તો આપણે જ્યાં દસ પંદર મિનિટ પંખા નીચે રાખ્યું હતું ને તેનો જ આ કમાલ છે. એકદમ છૂટો છૂટો તમારો ભીંડો રહેશે અને શાક પણ એકદમ ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે એમનામ જ એને થોડીવાર તેલમાં ચડવા દઈશું. અત્યારે આ સમયે આપણે કોઈ જ મસાલા એડ કર્યા નથી, ફક્ત ભીંડાને જ તેલમાં સાતળીએ છીએ. આ સમયે ફ્રેન્ડ્સ આપણો ભીંડો સતળાઈ ગયો છે. હવે એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. હા ફ્રેન્ડ્સ, આ જ ખાસ વસ્તુ છે જે કાઠિયાવાડને અન્ય કરતાં અલગ પાડે છે, એટલે કે ચણાનો લોટ. હા ફ્રેન્ડ્સ, ચણાનો લોટ તો યુઝ કર્યો છે પણ એક ચમચી જેટલો જ યુઝ કર્યો છે. જો વધારે પડતો ચણાનો લોટ છે એનો પણ સ્વાદ આપણને સારો નથી લાગતો, તો ફક્ત બાઇન્ડિંગ આવે અને શાક ટેસ્ટી લાગે એના માટે એક ચમચી જેટલો ચણાનો લોટ યુઝ કર્યો છે. તમારા ભીંડા થોડા વધારે હોય તો એ પ્રમાણે તમારે એડ કરવાનો છે. તો હવે આપણે ચણાનો લોટ એકદમ સરસ તેલમાં શેકાઈ જશે એટલા માટે આપણે તેને અગાઉ નાખી દીધો છે અને આ રીતે મિક્સ કરતા રહેવાનું. ચણાનો લોટ તળિયે ચોટે નહીં એ જોવાનું છે અને બધો જ આપણો ચણાનો લોટ શેકાઈ જાય એટલી રાહ જોવાની છે. હવે આ સમયે આપણે એક ચટણી બનાવી લઈએ. લસણ લીધું છે, લસણ ખાંડી નાખ્યું છે, આ રીતે અધકચરું જ ખાંડી લીધું છે. ત્યારબાદ આપણે બે ચમચી જેટલું, બહુ મોડું નહીં બહુ તીખું નહીં, એવું મિક્સ મરચું લીધું છે અને તે આપણે એડ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, ઉતાવળમાં થોડું મરચું ઢોળાઈ ગયું છે. રસોઈ બનાવતા બનાવતા ક્યારેક આવી ઉતાવળ થઈ જાય છે ને તો બહુ ગુસ્સો આવી જતો હોય છે, તો મારાથી પણ ઢોળાઈ ગયું, મેં સાફ કરી નાખ્યું છે. આ રીતે એક ચટણી બનાવી લેવાની છે જે કાઠિયાવાડની ફેમસ ચટણી કહેવાય છે. હા ફ્રેન્ડ્સ, લગભગ દરેક કાઠિયાવાડી શાકમાં આ ચટણી તો તમે જોતા જ હશો. તો આ રીતે આપણે લસણ અને લાલ મરચાંની ચટણી બનાવી લીધી છે. અહીંયા આપણો ચણાનો લોટ પણ સરસ રીતે એકદમ ચડી ગયો છે. ત્યારબાદ આપણે આ લસણવાળું મરચું એટલે કે લસણની ચટણી એડ કરી દઈશું. આ રીતે ચમચા વડે તેને છૂટી પાડતા જઈશું અને મિક્સ કરતા રહીશું. ફ્રેન્ડ્સ, આ શાક ખૂબ જ ટેસ્ટી બનશે. તમે કાઠિયાવાડી કોઈ પણ હોટલમાં જમવા જશો ને તો ત્યાં ભીંડાનું શાક લગભગ તમને આ રીતે જ મળશે અને એ આ જ રીતથી બનાવતા હોય છે. હા ફ્રેન્ડ્સ, તમને યાદ છે મેં મીઠું નથી એડ કર્યું, હું ભૂલી નથી ગઈ, મેં પાછળથી જ એ મીઠું એડ કર્યું છે. એનું રીઝન એ પણ છે, ભીંડાના શાકમાં ક્યારેય પણ આગળથી મીઠું નહીં નાખવાનું, આખો ભીંડો ચડી જવા આવે ત્યારે જ મીઠું નાખવાનું છે, જે જેના લીધે પણ ચિકાસ ભીંડામાં નથી રહેતી. તો અગાઉથી જો તમે મીઠું નાખી દેશો ને તો ભીંડો ચીકણો થઈ જશે. લાસ્ટમાં જ મીઠું એડ કરવાનું છે, તેથી ભીંડો છૂટો છૂટો રહે.
છે ને જોરદાર ટ્રિક્સ. તો આ રીતે આપણે મસાલો પણ એકદમ મસ્ત એકબીજા સાથે ભળી ગયો છે, ચણાનો લોટ પણ ચડી ગયો છે. અને હવે આપણે એક નાની વાટકી જેટલું, બહુ મોળું નહીં, બહુ ખાટું નહીં, એવું દહીં મિક્સ કરવાનું છે. હા, દહીંનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે રાખી શકો છો. તો આપણે ચણાનો લોટ પણ બહુ વધારે પ્રમાણમાં નથી ઉમેર્યો, એટલે એકદમ દહીં પણ એના પ્રમાણમાં જ ઉમેરીશું. એક નાની વાટકી જેટલું દહીં લીધું છે. જો ભીંડા વધારે હોય તો દહીંનું પ્રમાણ થોડું વધારી શકો છો. તો આ રીતે આપણે બધું જ નાની વાટકી જેટલું દહીં એડ કરી દીધું. અંદાજે પાંચ છ ચમચી જેટલું દહીં થતું હશે. તો આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો એકદમ અસલ કાઠિયાવાડ જેવો આ શાકમાં ટેસ્ટ આવશે. તમે જો કોઈ વાર કાઠિયાવાડી ઢાબામાં જમ્યા હોય અને ટેસ્ટ યાદ હોય તો એકવાર બનાવીને ચાખી જોજો, આ શાક સેમ એના જેવું જ લાગશે. તો અહીંયા આપણું શાક રેડી થવા આવ્યું છે. તો લાસ્ટમાં આપણે એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું. પાછું તેને આપણે મિક્સ કરી દઈશું અને આ રીતે આપણે તેને થોડીવાર માટે ચડવા દેવાનું છે. દહીં નાખ્યા બાદ પણ આપણે તેને કૂક થવા જ દેવાનું છે. હા ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી ચટાકાને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે અને જે તમારા માટે બિલકુલ ફ્રી છે. અને હા, મારી રેસીપી જો તમને પસંદ આવતી હોય તો પ્લીઝ લાઇક કરજો અને તમારા સગા સંબંધી સુધી રેસીપીને શેર કરજો. તો અહીંયા આપણે છેલ્લે એક ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખ્યું છે, જેથી કલર પણ સરસ આવી જાય એના માટે. અને લાસ્ટમાં એક નાની ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખ્યું છે અને મરચું નાખ્યા બાદ થોડીવાર એમનામ જ રહેવા દઈશું અને ત્યારબાદ મિક્સ કરી દઈશું. તો એકદમ ઢાબા સ્ટાઇલ આપણું આ ભીંડાનું શાક રેડી થશે. હા ફ્રેન્ડ્સ, જો હજુ સુધી કોઈ વાર આ રીતે ભીંડાનું શાક નથી બનાવ્યું તો ચોક્કસથી એકવાર તો આ રેસીપી ટ્રાય કરવા જ જેવી છે. તમે આ ભીંડાનું શાક એકવાર ચાખશો ને તો આંગળા ચાટી જશો એવું ટેસ્ટી બનવાનું છે અને ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. રેગ્યુલર ભીંડાનું શાક ખાઈને કંટાળ્યા હોય તો ચોક્કસથી એકવાર તો આ અલગ રીતે ભીંડાનું શાક ટ્રાય કરવા જેવું છે. તમને ચણાના લોટનો પણ બહુ સ્વાદ નહીં આવે, બહુ દહીંનો પણ સ્વાદ નહીં આવે અને કંઈક અલગ જ લાગશે. તો ચોક્કસથી એકવાર તો ટ્રાય કરજો જ. તો એકદમ સરસ, એકદમ ટેસ્ટી, લુકમાં પણ સરસ એવું દેખાઈ રહ્યું છે. તો ઢાબા સ્ટાઇલ અસલ કાઠિયાવાડી સ્વાદ સાથેનું આપણું આ ભીંડાનું શાક રેડી છે. ઉપરથી ધાણા એડ કરી દઈશું અને એકદમ ગરમા ગરમ રોટલી સાથે ખાશો તો ચોક્કસથી આંગળા ચાટતા રહી જશો, એની મારી ગેરંટી છે.
તો ચોક્કસથી એકવાર તો ટ્રાય કરજો જ, ખૂબ જ સરસ બનશે. તો રેડી છે અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે ઢાબા સ્ટાઇલ આપણું ભીંડાનું નવા જ ટેસ્ટ સાથેનું શાક. તો મળીએ નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય. જો વિડીયો પસંદ આવે તો ચોક્કસથી શેર કરજો. Thank you for watching. Bye bye.